નમસ્કાર, જોઈએ આજના મુખ્ય સમાચાર. સંજેલી જૂના બસ સ્ટેશન ખાતે ગટરના પાણી રોડ પર વહેતા હાલાકી. પંચાયતની બેદરકારીના કારણે એક જ જગ્યાએ અનેકવાર ગટર બ્લોક. જીઓ ફાઇબરની લાઇનની કામગીરી દરમિયાન ગટરના ભૂંગળામાં ડ્રીલ મશીન ફસાયું. સંજેલી નગરમાં જંગલરાજ હોય તેમ જેસીબી દ્વારા આડેધડ ખોદકામ કરતા ગટરનું ભૂંગળું બહાર નીકળી આવતા સડેલું પાણી રોડ પર વહેતું થયું. સ્વચ્છ અભિયાનના ખુલ્લેઆમ ધજાગરા, મચ્છરથી પ્રજા પણ ત્રાહિમામ. સતત એક જ જગ્યા પર વારંવાર ખોદકામ કરતા વાહન ચાલક સહિત દુકાનદારોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સંજેલી ગ્રામ પંચાયત વિસ્તારમાં છેલ્લા કેટલા સમયથી વહીવટ ખાડે ગયો હોય તેમ ગટર પાણી, નવીન ગટરો, રસ્તાઓ, સ્ટ્રીટ લાઇટ, સાફ સફાઈ સહિતની પ્રાથમિક સુવિધાઓ અને લઈ અનેકવાર રજૂઆતોનો રાફડો ફાટ્યો છતાં પણ તંત્રનું પેટનું પાણી પણ હલતું નથી. આ જાડી ચામડીના અધિકારીઓ દ્વારા કોઈ પણ જાતની એક્શન લેવામાં આવતી નથી. અનેકવાર મુખ્ય રસ્તા પર જ ગુરુ ગોવિંદ ચોક આગળ ગટર જેસીબી દ્વારા ખોદી નાખવાના દ્રશ્ય સામે આવી રહ્યા છે, ત્યારે જેસીબી દ્વારા આડેધડ ખોદકામ કરી દેતા ગટરના ભૂંગળા બહારો ઉપસી આવતા બદલ ગંદકીવાળું પાણી આખા રોડ પર નદી જેમ પાણી વહેતું થયું, જેને કારણે સ્થાનિક લોકો તેમજ રાહદારીઓ અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ગામના સરપંચ, તાલુકાના અધિકારીઓ પણ આ રસ્તેથી પસાર થતા હોય છે, તેમ છતાં પણ આ બાબતે યોગ્ય ધ્યાન આપવામાં આવતું નથી. જાણે જંગલ રાજ હોય તેમ જોવાઈ રહ્યું છે.